જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 11 જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની વાત કરીએ તો 7 પાલની આવક જોવા મળી રહી હતી આજે અને 8થી 10 જેવી ભારીની આવક જોવા મળી રહી છે.
દાદા, જવા દો સીધી ઓલા આપણે ઘોડીએ હો.
ચાલી.
આંબાને હું આંબાને આપે.
એમને છે તો અમને કહીજો.
મારે કેટલા દેવા? એમ નો હાલે. પૈસા હોય તો એમ દઈ દે, પૈસા
એમ તો બાકી જ દેવા.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51.
ઇકો ગાડી નંબર 2315.
1651 રૂપિયા સુપરમાં.
ઇકો ગાડી 2315.
લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
મોંઘી ન પડે સાહેબ, બીજું બધું ઠીક. આ બધું ભેગી ગુજરાત
બે ભેગી.
બોલી.
એ નહોતી.
ઓલી બેનો.
આ એકના 15 50.
15 પાછા.
15, 2, 3, 4, 5, 10, 15, 18, 19, 20, 22, 23, 21, 23, 32, 32, 38, 29, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 50.
1550 રૂપિયા મીડિયમમાં લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1550 રૂપિયાથી લઈને 1651 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.